નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. સામાજિક એકતા જાગૃતિ મિશન દ્વારા મામલદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજ રોજ સામાજિક એકતા જાગૃતિ મિશન દ્વારા મહેશનગર વોર્ડ નંબર એકની શાળા તોડી પાડવામાં આવેલ, નવી શાળા બનાવવામાં આવે તે બાબતે આવેદનપત્ર આપ્યું. છેલ્લા ચાર વર્ષ સમયગાળા દરમિયાન આ શાળા તોડી આપવામાં આવી, જેની લેખિત અને મૌખિક સામાજિક એકતા જાગૃતિ મિશનના કચ્છ પ્રદેશ ઉપાધ્યક્ષ રવજીભાઈ ચુઈયા દ્વારા તથા વાલીઓ દ્વારા અનેક રજૂઆત કરવામાં આવેલ છે. જો તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી શાળાનો નિકાલ નહીં આવે તો અગિયારમી છ વાગ્યા સુધી મામલતદાર કચેરી ખાતે વિદ્યાર્થીઓ, વાલીઓ સાથે સામાજિક એકતા જાગૃતિ મિશનના સંગઠનના સાથીઓ ધારણા પર બેસવાની ચીમકી આપી હતી. તેમાં સામાજિક એકતા જાગૃતિ મિશનના કચ્છ પ્રદેશ ઉપાધ્યક્ષ રવજીભાઈ ચુનિયા, દેવરાજભાઈ લાલન, મેઘજીભાઈ મહેશ્વરી, ખલીફા ઉમરભાઈ, રજબલીભાઈ કુરેશી, ગુલામ ફારૂક કુરેશી, રમજુભાઈ સુમરા, બાબુભાઈ મહેશ્વરી, અજીજભાઈ કુરેશી, નવીનભાઈ વિંજોડા હાજર રહ્યા હતા. રિપોર્ટ બાય સબીર ઉન્નડ સાથે Imran Awadiya, daily crime news.
ખાસ કરીને શું એવી સમસ્યા બની કે બાળકો સાથે આપને અહીં મામલતદાર ઓફિસ આવવું પડ્યું?
હમ
આપ શ્રીને જણાવી દઈએ કે આજથી ચાર વર્ષ પહેલા આ મુંદ્રા મહેશનગર વોર્ડ નંબર એકમાં સ્કૂલ પાડી દેવામાં આવેલ છે. તો અમારું સતત સામાજિક એકતા જાગૃતિ મિશનનો સતત સંઘર્ષ રહ્યો છે ચાર વર્ષમાં કે આવેદનપત્ર કેટલા બધા આપ્યા અમને, કચ્છથી લઈ અને ગુજરાતના રાજ્યપાલ, મુખ્યમંત્રી અને મુખ્ય સચિવ સુધી પણ આપ્યા, છતાં પણ અમારી આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવેલ નથી.
હમ હમ
હવે અમારું અંતિમ આ પગલું હતું કે અમે બાળકોને લઈ અને વાલીઓને લઈ અને અમે અહીંયા ધરણા કરવાના છીએ. આજે અલ્ટિમેટમ આપ્યું છે અને આગળ જો અમારો જો સંતોષાશે નહીં પ્રશ્ન તો અમે પાંચ તારીખના અમે અલ્ટિમેટમ આપેલ છે. અમને આશા છે કે વહીવટી તંત્ર એનું પૂરું ધ્યાન રાખશે અને અમારા પ્રશ્નોને છે એ હલ કરશે.
રવજીભાઈ, આ સ્કૂલના કેટલા વિદ્યાર્થીઓ છે અને કેટલા સમયથી સ્કૂલ નથી, એની વૈકલ્પિક વ્યવસ્થા શું છે?
આ લગભગ બસો ને સડસઠ જેટલા વિદ્યાર્થીઓ છે. તે વારે ઘડી પણ આ ઉલ્લેખ કરવામાં આવે છે તંત્રને, પણ છતાં પણ કોઈ ધ્યાન દોરતું નથી. આ આજે અમને તો એવું લાગે છે કે સરકારશ્રીનો આ સ્કૂલો બંધ કરવાની છે યા તો આને ચાલુ જ નથી કરવાની. એ પ્રશ્ન બહુ લોકોમાં વ્યાપ્યો છે કે ભાઈ આ લગભગ આ સ્કૂલો બંધ કરશે, શું છે સરકાર? તેથી હવે જાગૃત નાગરિક તરીકે અમે લોકોને પ્રશ્ન પૂછતા થયા છે કે ભાઈ તમે દેશના જાગૃત નાગરિક છો, તમને અવાજ ઉપાડવું પડશે અને લોકોના ભવિષ્યના જે પછાત વર્ગ છે, જે નિમ્ન વર્ગ છે, એને ઉપર લાવવા માટે સરકારી માધ્યમો ચાલુ નહીં રહે તો આનું ભવિષ્ય બેકાર થઈ જશે. એટલે અમારું એ સ્વચ્છિત ઈચ્છા છે કે અમે સરકારી માધ્યમો દ્વારા અમારા બાળકોને આપણે ભણાવશું. અને હું મુંદ્રાની તમામ જનતાને, અન્ય પણ નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે તમારા હક અને અધિકાર માટે જાગૃત બનો, તો તમારી લડાઈ તમે લડો તો જ આગળ આવશો અને આપના આ બંધારણીય અધિકારો છે એના માટે તમને જાગૃત થવું જ પડશે.
નામ અને પરિચય આપી દો.
મારું નામ ચુયારાવજી છે. હું સામાજિક એકતા ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ છું અને હાલના મારી કચ્છની આ જવાબદારી છે.